મહારાષ્ટ્રના મુંબ્રામાં National Democratic Party of India દ્વારા તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આઝાદીના ઇઠ્યોતેરમાં અમૃત મહોત્સવની ઉજવણીમાં આજે મહારાષ્ટ્ર થાણેના મુંબ્રામાં Social Democratic Party of India દ્વારા તિરંગાની લાંબી રેલી નીકાળવામાં આવી હતી. મહારાષ્ટ્રના મુખ્યમંત્રીના ગઢ એવા થાણેના મુંબ્રામાં આઝાદીના ઇઠ્યોતેરમાં અમૃત મહોત્સવની ઉજવણીમાં આજે મુંબ્રામાં Social Democratic Party of India દ્વારા તિરંગારૂપી લાંબી રેલી નીકાળવામાં આવી હતી, પરંતુ તે દરમિયાન એસડીપીઆઈના કાર્યકરોએ દેશને આઝાદી અપાવનારા મુસ્લિમ સ્વાતંત્ર્ય સેનાની અને અન્ય સ્વાતંત્ર્ય સેનાનીઓના ફોટા સાથે માર્યા હતા. આ દરમિયાન પોલીસે તેમને આગળ વધવા દીધા ન હતા અને એસડીપીઆઈના કાર્યકરો વચ્ચે ઝઘડો થયો હતો. અંતે પોલીસે એસડીપીઆઈને રેલી કાઢવાની પરવાનગી આપી અને દ્રશ્યમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે એસડીપીઆઈના તમામ કાર્યકરોના હાથમાં પોસ્ટર છે, જેમાં ટીપુ સુલતાન અને મહાત્મા ગાંધી તેમજ અન્ય બેનર દેખાઈ રહ્યા છે, પરંતુ ટીપુ સુલતાન અને અન્ય સ્વતંત્રતા સેનાનીઓ દેખાય છે.